સત્ય સ્વરાજ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સાવલી તાલુકા હેલ્થ કચેરી સાવલી ખાતે માનનીય નરેન્દ્રભાઈ મોદીના ટીબી મુક્ત ભારત અભિયાન હેઠળ ટીબીના દર્દીઓને નિઃશુલ્ક ન્યુટ્રીશન કીટનું વિતરણ કરાયું. વડોદરા જિલ્લાના સાવલી તાલુકા હેલ્થ કચેરી ખાતે માનનીય નરેન્દ્રભાઈ મોદીના ટીબી મુક્ત ભારત અભિયાન હેઠળ ટીબીના દર્દીઓને નિઃશુલ્ક ન્યુટ્રીશન કીટનું વિતરણ, ગરીબી હેઠળ સ્વાવલંબન સગર્ભા બહેનોને ન્યુટ્રીશન કીટનું વિતરણ કરવામાં આવ્યું. સાવલી ખાતે તાલુકા હેલ્થ કચેરી સાવલી, શ્રીરંગ સેવા ટ્રસ્ટ ફાઉન્ડેશન તથા coach engineering solution private limited company દ્વારા ટીબીના દર્દીઓને નિઃશુલ્ક ન્યુટ્રીશન કીટનું વિતરણ કરવામાં આવ્યું અને ગરીબી હેઠળ સ્વાવલંબન સગર્ભા બહેનોને ન્યુટ્રીશન કીટનું વિતરણ કરાયું. શ્રીરંગ સેવા તીર્થ ફાઉન્ડેશનના ઉપપ્રમુખ કમલેશભાઈ વાળંદ અને કોચ એન્જિનિયરિંગ કંપનીના એસી બિન્ની સાહેબ અને બીજલ બક્ષી સાહેબ તથા શ્રીરંગ સેવા તીર્થ ફાઉન્ડેશનના પ્રમુખ કનુભાઈ લિંબાચિયા, ઉપપ્રમુખ કમલેશભાઈ વાળંદ, મહેશભાઈ તડવી ટ્રસ્ટી, મુકેશભાઈ બારોટ, જયેશભાઈ દેસાઈ અને અશોકભાઈ રાઠવાના હસ્તે ન્યુટ્રીશન કીટનું વિતરણ કરવામાં આવ્યું હતું અને જિલ્લા ક્ષય અધિકારી ડોક્ટર વિપુલ ત્રિવેદી, આરોગ્ય કેન્દ્રનો સ્ટાફ દ્વારા 50 ગર્ભવતી મહિલા અને 50 ટીબીના પેશન્ટોને કીટનું વિતરણ કરાયું તથા સાવલી તાલુકા હેલ્થ ઓફિસર ડોક્ટર એસ.એચ. ખાન સાહેબ અને મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારી ડોક્ટર મીનાક્ષી ચૌહાણ મેડમના માર્ગદર્શન હેઠળ આ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો.
આ પાંચમો રાઉન્ડ છે. આવતા મહિને છેલ્લો રાઉન્ડ છે. તો Coach Engineering Solution India Private Limited Moxie અને શ્રીરંગ સેવાતીર્થ ફાઉન્ડેશન ટ્રસ્ટ વડોદરા, એ બંનેના સંયુક્ત ઉપક્રમે આ તમને મફત ન્યુટ્રિશન કીટ વિતરણ કરવામાં આવે છે. હવે તમે સમજો છો કે કોઈ પણ સેવાકીય કાર્યક્રમ કરવા હોય તો પૈસાની ખાસ જરૂર પડે. તમને દર મહિને 1700 રૂપિયાની એક કીટ તમને મફત આપવામાં આવે છે, બરાબર? હવે આ પાંચમો રાઉન્ડ છે અને તે મહાનુભાવો હાજર છે.
પણ મુદ્દાની વાત ખાલી કહી દઈએ કે જે લોકો આપણને સારી ભાવનાથી મદદ કરતા હોય એ લોકોની ભાવના વ્યર્થ ના જાય એ જવાબદારી આપણી છે. જે કીટ તમને આપવામાં આવી છે એનો તમે લોકો સારો ઉપયોગ કરો જ છો. સાહેબે મને કીધું કે બધાનું વજન વધ્યું છે, એટલે એ સારી બાબત છે. ઉપયોગ તમને કરવાનો એટલા માટે કહીએ છીએ કે જે બાળકનો વિકાસ ગર્ભાશયમાં થશે એ તમે સારું સારું ખાશો તો જ થશે. પછી એમને એમ તમે બેસી રહેશો કે ઘરનાને ખવડાવી દેશો કીટ.
સાવલી ખાતે પીએચસી સેન્ટર, વડોદરા જિલ્લા આરોગ્ય કેન્દ્ર ઓફિસથી આ સગર્ભા બહેનો અને ટીબી પેશન્ટને જે આ પૌષ્ટિક ખોરાકની કીટ આપવામાં આવે છે અને જે ટીબી પેશન્ટ છે અને જે સગર્ભા બહેનો છે, એ સગર્ભા બહેનોનું જે વજન 38 કિલો હોય અને કમજોર હોય તો એ આ અમને કીટની અંદર ગોળ, ખજૂર બધું હોય છે, અંદર દાળ હોય છે અને દરેક ચણા હોય છે અને બધી વસ્તુ સારી પૌષ્ટિક હોય છે. એના લીધે એમનું વજન વધે, 45+ થાય, એ માટે એમને બાળક બી એકદમ તંદુરસ્ત આવે અને એમનું બી હેલ્થ સારું રહે. અને ટીબી પેશન્ટ જે નરેન્દ્ર મોદીના ભારત ટીબી મુક્ત એની અંદર અમે બી સહભાગી થયા છે. જે ટીબી મુક્તની, જે નરેન્દ્ર મોદીના ટીબી મુક્તની અંદર અમે બી અમારો શ્રીરંગ સેવા ટ્રસ્ટ અને કોચ ઇન્ડિયા એન્જિનિયરિંગ તરફથી અમે બી આ સહયોગ કરીએ છીએ. જય હિન્દ, જય ભારત.
આપનું શુભ નામ?
કમલેશસિંહ વાળંદ અને કનુભાઈ લિંબાચિયા અને અમારા શ્રીરંગનો સ્ટાફ અને કોચ ઇન્ડિયા તરફથી આ સહયોગ અમે કરીએ છીએ.
સમાચારોની ઝડપી અપડેટ માટે હમણાં જ સત્ય સ્વરાજ ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.